માણસો ભૂરાભાઈ.
શું આંખની દવાખાનામાં દાખલ થયો, શું સમસ્યા લઈને આવ્યા?
આયા રાજકોટ સર્વિસ આપણે સરકારી હોસ્પિટલમાં દાખલ થયો મોતિયાના ઓપરેશનમાં, કે મોતિયો છે એટલે મને કે ઓપરેશન થઈ ગયા. ઓપરેશન કર્યા પછી મંગળવારે દાખલ થયો, બુધવારે સવારમાં જોયું ને ત્યાં મને કાંઈ દેખાતું જ બંધ થઈ ગયું હાવ. એટલે મેં સાહેબને વાત કરી, ઘરે ફોન કર્યો બધાને કે આવી રીતે મને થયું. એટલે મને લઈ આવ્યા તરત, મને કે એક કામ કરો, બધાને ચેક કરી લીધા, રજા દઈ દીધી ને પછી મને કે એક કામ કરો, તમે સાત નંબર આપણે ઓપરેશન રૂમ રહ્યું ને એની બાજુમાં સાત નંબર છે, ત્યાં મને બોય આવ્યો. મને કે તમે બેહો, તમારે યાર કામ છે. કે એટલે ભાઈ તું બેઠો ઘડીક વાર આવે ને જાય ને બધા અમને કરો. મને કે એક કામ કરો, રૂમ ખાલી થઈ ગયો છે વોર્ડ આદમીનો, ત્યાં તમે વ્યા જાઓ. ત્યાં આવી ગયો, ત્યાં ગયો મને કે તમારે દાદા બીજું કાંઈ તકલીફ નથી, હા સારું જ છે, ઓપરેશન થઈ ગયું છે, એટલે ખાલી મણીનું ઓપરેશન કરી મણી બેહારવાની છે. એટલે મેં તો મણી પ્રાઇવેટ બેહારવાની હોય તો મને કહો. મને કે ના ના પ્રાઇવેટ જ બેહારવી, મને કે મણી તમારે છે ને અમદાવાદ બેહારવી છે ઓપરેશન કરી. તો એમ એ નથી ભૂલ કહેતા કે ભાઈ મને તમે પગદો પગદા નીચે મોતિયો વીયો ગયો છે તો તમારે અત્યારે નહીં જ દેખાય એમ. મને કે એ બધું થઈ જાય અને તમને અમદાવાદની ચીઠી કરી દો. એટલે અમે અહીંયા ઓલો પ્રાઇવેટમાં અમે પૂછવા ગયા, પ્રાઇવેટમાં પૂછવા ગયા ને શ્રદ્ધા શ્રદ્ધા કઈ હોસ્પિટલ છે આપણે દોઢસો ફૂટના રોડ પર, ત્યાં ગયા. એટલે મને કે મેં કીધું મને કે શું થયું? કે આવી રીતે ઓપરેશન સરકારીમાં કરે, મને દેખાતું નથી. એટલે એને તપાસ કર્યો, તપાસ કર્યો, મને કે ક્યાંથી દેખાય, મોતિયો તમારો પડદા નીચે વી ગયો છે, બે ઓપરેશન આવશે એમાં. એટલે મેં કીધું ખર્ચો? મને કે પંચોતેર હજારનો. મેં કીધું કાંઈ વાંધો નહીં. પછી શિલ્પા મારી બેબીને બધાને વાત કરી છોકરાને, ભાઈ પંચોતેર હજારનો ખર્ચો કીધો. તો અહીં આવ્યા, અહીં આવ્યા ત્યાં તો મીડિયા બોલવા ને કે જે કરવું એ કરો ને તમને થાય એ કરી. બેબી આવ્યા ને હું તો આવ્યો નતો, કેસ ઓલો આંચકી લીધો, એ ચીઠી લખી દીધી હતી ને એ આંચકવા મીડ્યા. પછી મેં કીધું તમે કાંઈ માથાકૂટ નથી કર્યું. પછી એક ભાઈબંધ છે ને એને વાત કરી તો એ કે તમે કાંઈ વાંધો નહીં, કે હવે બધું કરી દઈશું તમારે. એટલે અમારે બીજું કાંઈ કરવા માંગતા નથી, પણ મારે મારી આંખું એક ખાધી જાય ને મારે એ જ જોઈએ. હાવ અટાક મારે હાવ સફેદ દેખાય,
અત્યારે આપને દેખાતું નથી?
હાવ નથી દેખાતું.
શું સમસ્યા હતી તમારા પપ્પાને દાખલ કર્યા હતા?
મારા પપ્પાને સિવિલ હોસ્પિટલે દાખલ કર્યા હતા આંખની બાબતે. એ હોન્ડા લઈને ઓપરેશન કરાવવા મોતિયાનું. તો મોતિયાનું ઓપરેશન કરાવ્યા, દેખાતું હતું એને ખાલી મોતિયો જ હતો. તો મોતિયાનું ઓપરેશન કરાવ્યું, મંગળવારે બુધવારે ઓપરેશન કરાવ્યું, ગુરુવારે એને પાટો ખોલ્યો તો એના આંખોમાં દેખાતું બંધ થઈ ગયું, હાવ નથી દેખાતું આ પપ્પાને. હવે તો અમે શનિવારે ફૂઈ ભત્રીજી પાછા દવાખાને આવ્યા સાહેબ આગળ કે સાહેબ મારા પપ્પાનું હવે અમારે શું કરવું, દેખાતું બંધ થઈ ગયું છે. તો સાહેબે એમ કીધું કે તમે દેખાડો ન કરો કે, અને સાત નંબરમાં ઓફિસ રહીને એમાં અમને લઈ ગયા અને એને એમ કીધું કે અમે તમને પચીસ હજાર રૂપિયા દઈ કે અને તમે સિવિલમાં લઈ જાઓ કે સરકારીમાં, અને અમે અહીંની ગાડી તમને દઈશી અને ખર્ચો દઈશી કે તમે સિવિલમાં લઈ જાઓ કે. અમે પ્રાઇવેટમાં દેખાડ્યું ને તો એ ડૉક્ટરે એમ કીધું કે આ ઓપરેશન હવે સક્સેસ નહીં થાય કે તમારા પપ્પાની આંખ વહી ગઈ કે સિવિલ હિસાબે કે. તો હવે અમારે મારા પપ્પાનો ન્યાય જોઈશે, બીજું અમારે કાંઈ નથી જોતું, અમારે પૈસા નથી જોતા. હવે એ અમે બાપાને એક આંખોમાં દેખતા થઈ જાય ને એટલે બસ. અને ફાઇલ આટું થઈને તો એ સિવિલમાં હવે એ એમ કહે છે કે ચપો ચપી આવ્યા હતા, પણ મારા પપ્પાને ફાઇલની એમાં બધું લખાણ મેડમે સાઇન બાઇન બધું કર્યું છે. તો એ મેડમ બે લેડીઝ ને એક જેન્ટ્સ હતા, ફાઇલ આટું થઈને બથો બથ આવ્યા હતા.
એ ફાઇલ ફાઇલ લેવા હતું, અમે ફાઇલ ન દીધી. એમાં કેમેરામાં બધું આવી ગયું છે.
શું માંગ છે તમારી અત્યારે?
અમારી એટલી માંગ છે કે મારા પપ્પાનું ઓપરેશન થઈ જાય અને એનું આંખમાં દેખતા થઈ જાય એટલું અમે માંગી છીએ બસ. અમે બીજો કાંઈ અમે પૈસા પૈસા અમે બીજું કાંઈ અમે નથી કહેતા. મારા પપ્પાનો ન્યાય દેવડાવો.
સર, શું કહેશો, એક સિવિલમાં કેસ આવ્યો છે, દર્દીની આંખ ખોઈ ગઈ છે, એમાં પૈસાની વાતો લેદેન આવી છે, શું આખી હકીકત છે?
એટલે પીડીયુ સિવિલ હોસ્પિટલમાં જે આંખ વિભાગ છે, આમાં હું મને એક જાણ મળ્યું છે કે કે એવી એવી રીતે થયું છે, જેમાં આજે મારી જે એચઓડી છે, આંખના વિભાગના એચઓડી એચઓડી સાથે મારી વાત થઈ છે અને અને એવી રીતે મને મને માહિતી મળ્યું છે કે એક જેનું કહેવાય કેટરેક્ટ સર્જરી, એટલે મોતિયાનું સર્જરી થયું હતું. અને અને આમાં એક જે સર્જરી છે, આમાં એક આપણે સર્જરી કરતા હોઈએ તો આમાં આમાં કોમ્પ્લિકેશન પણ થતી હોય, એટલે એ એ કોમ્પ્લિકેશન આમાં થયું, એટલે કોમ્પ્લિકેશનનું કારણે જે આપને એક બીજા સર્જરી કરવું પડે અને બીજા સર્જરી માટે આપને અમદાવાદ મોકલવાનું પ્રક્રિયા છે. ત્યારે ત્યારે સગા સાથે થોડું ઓલા માથાકૂટ થયું, પણ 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 અત્યારે એવી રીતે છે કે કે જે કોઈ પણ ઓપરેશન કરીએ આમાં અમુક અમુક કોમ્પ્લિકેશન હોય જ, રેયર હોય પણ હોય જ. તો કોમ્પ્લિકેશન હોય એટલે આ આ કોમ્પ્લિકેશનની કારણે થયું છે, એટલે કોમ્પ્લિકેશન અને આ કોમ્પ્લિકેશનનું નું પણ સમાધાન છે, આ કોમ્પ્લિકેશનનું પણ સોર્ટ આઉટ કરવાનું છે. એટલે આ માટે આ માટે અત્યારે એચઓડી સાથે વાત થાય છે, એટલે જે સમાધાન થશે એટલે આમાં જે નેક્સ્ટ સર્જરી છે આ આ આ થઈ જશે. પણ પણ કદાચ એવું કંઈ લાગશે કે કોનું ભૂલ છે તો આ ઉપર આપણે આગળ વધીશ.
સર, પૈસાની લેતી દેતીની વાત થઈ છે.
એટલે એટલે પૈસાની વાત તો જે છે, આપના આ સિવિલ હોસ્પિટલ છે, આ સિવિલ હોસ્પિટલ સરકારી હોસ્પિટલ હોય, એટલે સરકારી હોસ્પિટલમાં કોઈ પૈસાનું લેનદેન તો હોય જ નહીં. એટલે જે કોમ્પ્લિકેશનનું કારણે જે બીજા ઓપરેશન કરવાનું હોય, આ ઓપરેશનનું આપણું તૈયારી કરીએ છીએ. આ માટે કદાચ ત્યાં થઈ જાય તો થઈ જાય, નહીં તો આપના અમદાવાદ કોઈ હાયર સેન્ટર મોકલવાનું હોય તો આપના એમ્બ્યુલન્સ સાથે, આપ સરકારી એમ્બ્યુલન્સ સાથે અને એક ડૉક્ટર સાથે ત્યાં મોકલવાનું પણ તૈયારી છે. એટલે બધું તૈયારી સાથે આપનું છીએ અને તો પણ એવું કંઈ એવું કંઈ ડૉક્ટરનું ભૂલ લાગશે તો આમાં આગળ વધીશ. પણ પણ જ્યાં સુધી મને જાણ છે, જ્યાં સુધી મારી વાત થઈ છે, આમાં રેરલી અમુક અમુક સમય કોઈ પણ સર્જરી કરીએ, કોઈ પણ વિભાગમાં કોઈ પણ સર્જરી કરીએ તો અમુક કોમ્પ્લિકેશન થતી હોય, પણ આ કોમ્પ્લિકેશનનું પણ સમાધાન છે, એટલે આ કોમ્પ્લિકેશનનું સમાધાન યા અથવા હાયર સેન્ટરમાં જઈને થઈ જશે.
સર, ઓડિયોમાં ચોખ્ખું સંભળાય છે, ડૉક્ટર બોલતા હોય કે ભાઈ પચીસ હજાર તમને આપી, પચાસ હજાર આપી, તમે આ એ શું આખી તમે શું એક્શન લેશો ને કઈ રીતના આખી તપાસ કરશો?
નહીં, આ માટે તો જે છે હું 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 એકવાર જોઈ લઈશ કે શું છે, શું બોલ્યું છે ડૉક્ટર. અને એટલે જ્યાં સુધી મને જાણ છે, મારે એચઓડી સાથે પણ વાત થઈ છે કે જ્યાં સુધી મને જાણ છે એટલે કોમ્પ્લિકેશન થયું છે અને કોમ્પ્લિકેશનનું સમાધાન સોર્ટ આઉટ ઓપરેશન થ્રી આપણું કરવાનું છે. પણ જ્યાં સુધી બીજી વાત છે, એટલે બીજી વાતમાં કોઈ એવું એવું લાગશે તો તપાસ કરાવીને આગળ આગળ વધીશ.
સર, એ લોકોને આક્ષેપ કેવા કે ઝપાઝપી ફાઇલ લેવા માટે થઈ હતી ને એવું કાંઈ દ્રશ્ય જરૂર કાલ રોજાણા હતા.
જો આજે આજે છે આપના માટે કોઈ પણ દર્દીને કોમ્પ્લિકેશન થાય તો આ આપના માટે દુઃખદ છે. અને અને પણ પણ જ્યાં સુધી મને જાણ મળ્યું છે, હું ફરીથી કહું કે આમાં જે એક સર્જરી થયું મોતિયાનું સર્જરી, પણ બીજા એક રેટાઇનાનું સર્જરી છે, જ્યાં સુધી આ આ સર્જરી થઈ જાય તો આ બધું જે કોમ્પ્લિકેશન છે આ બધું સોર્ટ આઉટ થઈ જાય.
સર, આમાં હવે તમે તપાસ કરશો, આ આખી પૈસાની વાતો આવી છે તો?
ના, આમાં આમાં મને મને એવું કંઈ લાગશે અને એ એવું કંઈ હોય તો આ તથ્ય ઉપર આપું જઈશ અને તથ્ય માટે એક એક કમિટી બનાવીને આગળથી તપાસ કરાવીશ.
ઓકે.